આજે પોલીસ મહાનિરીક્ષક શ્રી રાજકોટ રેન્જ રાજકોટ શ્રી અશોકકુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર:જિલ્લા પોલીસ અને મીડિયાની ટીમ સાથેની એક ફ્રેન્ડલી ક્રિકેટ મેચનું આયોજન કરેલું હતું. જિલ્લાની અંદર મીડિયા અને પોલીસ સતત ખડે પગે અને કામ કરતા હોય છે, ત્યારે એમની વચ્ચેનું સંકલન સારું અને જિલ્લાની અંદર આ સંકલનથી કાયદો વ્યવસ્થા સંબંધિત જે પ્રશ્નો છે એ સારી રીતે ઉકેલાય એ હેતુથી આજે આ મેચનું આયોજન કરવામાં આવેલું હતું.
હવે પછીની મેચ પોલીસ અને મહેસૂલ વિભાગના અધિકારીઓ વચ્ચે. તો બંને ટીમના કેપ્ટનને નમ્ર વિનંતી કે આજના ખેલાડીઓના નામ
ખૂબ જ સારા વાતાવરણની અંદર આ મેચ યોજાઈ છે અને સાથે સાથે જિલ્લા રેવન્યુ તંત્ર અને પોલીસની પણ એક મેચ છે આજના દિવસે યોજવામાં આવેલી છે.
આપી દેશે.
જે સરકારી કર્મચારીઓ હોય છે એ સતત લગભગ સ્ટ્રેસની અંદર કામ કરતા હોય છે, એટલે સ્પોર્ટ્સ છે એ આ તણાવ દૂર કરવા માટેનું એક સૌથી સારું ટૂલ છે. તો એ માટે આજે ક્રિકેટ મેચનું આયોજન, આગામી દિવસોની અંદર પણ પોલીસ અને પબ્લિક વચ્ચેની વિવિધ પ્રકારની રમતોનું આયોજન થાય એ સુરક્ષા સેતુ સોસાયટીની અંદર એ પ્રકારે પણ આયોજન કરવામાં આવશે. Thank you.